ખેતરે રખોપો કરવા ગયેલા નારણભાઈને ક્યાં ખબર હતી કે દીપડો તેનો રખોપો કરી રહ્યો હશે. ગીર સોમનાથના સુત્રાપાડાના લાખપરા વિસ્તારમાં 37 વર્ષના નારણભાઈ પોતાના ખેતરે અડદ વાવ્યા હોય છે, એટલે રાત્રે તે અડદનો રખોપો કરવા જાય છે અને ખાટલો ઢાળીને તે ખેતરે બેઠા હશે ત્યાં જ દીપડો અચાનકથી આવીને તેના ગળા પર હુમલો કરે છે, ઈજાઓ પહોંચાડે છે. એટલું જ નહીં, દીપડો તેને પોતાના ખેતરથી અડધો કિલોમીટર દૂર ઢસડીને લઈ જાય છે અને ત્યાં મોતને ઘાટ ઉતારે છે. સવારે જ્યારે નારણભાઈનો પરિવાર નારણભાઈને ફોન કરે છે, નારણભાઈ ફોન ઉપાડતા નથી, એટલે અચાનક તેનો પરિવાર ખેતરે આવી પહોંચે છે. ત્યાં જ અડધો કિલોમીટર દૂર નારણભાઈની લાશ જોઈને તેઓ ચોંકી જાય છે. દીપડાના પગલા જોઈને તેને ખ્યાલ આવી જાય છે કે દીપડાએ નારણભાઈને ઈજા પહોંચાડી છે, એટલે જ નારણભાઈનો પરિવાર વન વિભાગને જાણ કરે છે. વન વિભાગની ટીમ પણ ખેતરે આવી જાય છે અને દીપડાને પકડવા માટે આસપાસના વિસ્તારોમાં પાંજરા પણ ગોઠવી દેવામાં આવ્યા છે. હાલ તો નારણભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે સિવિલ હોસ્પિટલ વેરાવળમાં ખસેડવામાં આવ્યા હતા. તો પરિવારમાં નારણભાઈ સૌથી નાના હોવાથી કલ્પાંત છવાઈ ગયું છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો.